નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો ફનરંગમાં આજના દિવસની વાત, થોડુંક મોડું થઈ ગયું, થોડુંક કામ હતું એટલે. તો વાત તો તમને ખ્યાલ છે કે આપણે Vote Chori પર કરવી છે, પણ એ પહેલા મને એક જે વાર્તા છે મહાભારતની, એ મહાભારતની વાત કહેવાનું તમને અહીંયા મન થાય છે, કારણ કે અત્યારે જે અત્યારે ભારતમાં જે મહાભારત ચાલી રહી છે એ એને એનો સંદર્ભ આપણને મહાભારતની આ કથામાંથી, આ વાતમાંથી નાની વાત છે કે તમને ખ્યાલ હશે કે જ્યારે મહાભારત કાળમાં યુધિષ્ઠિર અને દુર્યોધનની વચ્ચે જે જુગાર રમવાની વાત થઈ, તો જુગારના પાસા ફેંકવાના હતા ત્યારે નક્કી થયું કે ભાઈ યુધિષ્ઠિરનો પૈસો, સંપત્તિ, ધન દોલત એ બધું લાગશે અને એના મામા શકુની એ પાસા ફેંકશે, એટલે યુધિષ્ઠિરની સામે શકુની રમશે, દુર્યોધન નહીં રમે. એટલે જીતે તો દુર્યોધન જ, પણ શકુનીનો જે ખેલ છે આખો એ બહુ મહત્વનો છે. એટલે એ અત્યારની પણ પરિસ્થિતિ તમે જુઓ તો એવું જ છે કે શકુની જે છે, મામા શકુની એ પાસા ફેંકી રહ્યું છે અને દુર્યોધન રાજ કરી રહ્યો છે. એટલે આ આ તો પરિસ્થિતિની વાત છે. એટલે અત્યારે આપણે જોઈ રહ્યા છે અને અત્યારે દેશની અંદર વાત એવી છે કે દુર્યોધનના સમર્થકો એટલા બધા ચુસ્ત છે અને બધી બાબતમાં એ લોકો વિપક્ષ ને વિરોધ પક્ષ ને પક્ષ આ પક્ષ એ બધું જોતા હોય છે. પણ મારે વાત એ નથી કરવી. મારો મુદ્દો તો એવો છે કે જો ચૂંટણી પંચ જે છે, જે શકુનીની જેમ પાસા ફેંકીને ચોક્કસ વ્યક્તિઓને જીતાડી રહ્યા છે, જો આ વાત ખોટી હોય રાહુલ ગાંધીની, તો ચૂંટણી પંચે એનો એનો વ્યવસ્થિત તર્ક સાથેના સાચા જે એમના ડોક્યુમેન્ટ્સ હોય એ બધા જાહેર કરવા જોઈએ. હવે ચૂંટણી પંચ તો એ કરી નથી રહ્યું. સુપ્રીમ કોર્ટમાં પણ એમણે કહી દીધું ને આ બધું છે. અત્યારની અત્યારની મારી પાસે લેટેસ્ટ અપડેટ નથી કે આજની સુનાવણીમાં શું થયું, થોડોક વ્યસ્ત હતો એટલે પણ પણ છતાંય ચૂંટણી પંચ પોતે એવી ભૂમિકામાં છે કે જ્યાં કશું ખુલાસીને કહી શકે એમ નથી. એમનો પક્ષ લઈને ભાજપના જે બધા માધાંતાઓ છે એ ચૂંટણી પક્ષનો બચાવ કરવા નીકળી પડ્યા છે. જે ટ્રોલર્સ છે, જે ભાજપના પેડ જે જે લોકો છે, જે વોટ્સએપ યુનિવર્સિટી પર લોકોને જ્ઞાનનો ભંડાર પીરસી રહ્યું છે, એ લોકો અત્યારે એક અલગ જ નેરેટિવ લઈને બેઠા છે. અત્યારે આપણે ના તો હું કોંગ્રેસના પક્ષ તરફથી વાત કરું છું, એટલે ના હું ભાજપ સમર્થક કે ના કોંગ્રેસ સમર્થક, ના આપ સમર્થક, હું કોઈ પક્ષના સમર્થક તરીકે વાત નથી કરતો. મારી વાત એટલી જ છે કે ધારો કે હું લોકશાહીનો સમર્થક છું, હું દેશપ્રેમી છું, તો મારા પ્રશ્નનો જવાબ ચૂંટણી પંચે આપવો જોઈએ. ચૂંટણી પંચે પોતાની વિશ્વસનીયતા સિદ્ધ કરવી પડે. એવું નથી કે કોંગ્રેસના કાળમાં પણ આ શકુની નહોતા, કોંગ્રેસના કાળમાં પણ હતા જ એવા બધા કે જે લોકો મતદાનને બહુ રીતે એને અસર પહોંચાડતા, બૂથ કેપ્ચરિંગ કરવું, લોકોને કિડનેપ કરવા, મારવા, આ બધું જ એ લોકોએ કર્યું. પણ એ વખતે એ લોકો બહુ જ લઘુમતીમાં હતા અને એક વિશ્વસનીયતા એનો ફાળો મોટો હતો. પણ હવે ધીરે ધીરે જે રીતના પરિસ્થિતિઓ જોઈએ છે છેલ્લા દસ બાર વર્ષથી, અને ગુજરાતમાં તો લગભગ ત્રીસ વર્ષથી, કે જેની અંદર આપણને ખરેખર એમ થાય કે યાર, એટલે એક પ્રજાનું કોઈ અસ્તિત્વ જ નથી. તમે ગમે તેમ રીતે ગમે ત્યાંને તમે તંત્રનો ઉપયોગ કરો, ગમે તે રીતે તમે વોટ છીનવી લો, અને અને આ બધું થાય જ છે. અને ધારો કે નથી થતું તો એ સાબિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. તમને ગઈકાલે કીધું હતું કે અત્યારે બિહારમાં જે રીતે ચૂંટણી પંચ કરી રહી છે કે અમે પાસઠ લાખ લોકોને કાઢી મૂક્યા છે મતદાર યાદીમાંથી, હવે એ જે લોકો નીકળી ગયા છે, ખોટી રીતે નીકળ્યા છે, એ સાબિત કરવાની જવાબદારી એ લોકોની છે કે જે લોકો એક સાદો મોબાઈલ જેમને, એટલે આજે બહુ બહુ બધા અત્યારે એવા એવા લોકો મેં જોયા છે કે સ્માર્ટફોન, આઈફોન મોંઘા મોંઘા રાખતા હોય, પણ એના એના એ લોકોને દસ ટકા ફીચર્સથી વધારે ખબર નથી હોતી. ઘણા અત્યારે એવા લોકો છે કે જે લોકોને ગૂગલ પર તમારી વેબસાઇટ સર્ચ કેવી રીતે કરવી, ધારો કે કોઈક એમાં સેટિંગ્સમાં તમારે જઈને શું કરવું જોઈએ કે જેના કારણે તમારી પ્રાઇવસી સચવાય, ટુ વે ઓથેન્ટિકેટર તમારે કેવી રીતે લગાડવું, આવી બધી વસ્તુઓ જે મહત્વની છે એ લોકોને નથી ખબર. જે દેશની અંદર લોકો ડિજિટલ અરેસ્ટ થઈને છેતરાઈ રહ્યા છે અને ભણેલા ગણેલા લોકો, એ દેશમાં ચૂંટણી પંચ એવી આશા રાખે છે કે બિહારના ગરીબ અને જે મજૂરી કરતા લોકો છે, જેમની પાસે મુકેશભાઈનો આપેલો જીઓનો પેલો બારસો પંદરસો રૂપિયાનો ફોન છે, અથવા તો કદાચ થોડો મોંઘો પણ હોઈ શકે વિડીયો જોવા માટેનો, પણ એ પબ્લિક ચૂંટણી કમિશનની જે વેબસાઇટ પર જાય, ત્યાં જઈને ચેક કરે કે મારું નામ આમાં નથી, અને ત્યાર પછી એ જઈને પછી એના માટે પ્રોસેસ કરે. આટલી બધી અપેક્ષા ચૂંટણી પંચ રાખી રહ્યું છે. એટલે આ એક રીતે ખરેખર મતાધિકારનું હનન, એની કતલેઆમ જ કરી રહ્યા છે. અને આ વસ્તુ હું વધી ફરી એકવાર આજે કહી દઉં કે આ ખાલી બિહારમાં થઈ રહ્યું છે એવું નથી, હવે ધીરે ધીરે આખા દેશમાં થવાનું. અને તમે ઘણા જેન્યુઅન વોટર્સ હશે એ લોકોનો મતાધિકાર ખતમ. એટલે ગઈકાલે જે તમને કીધું હતું કે દિલ્હીમાં વિપક્ષે એક સાથે મળીને દેખાવો કર્યા, તો એવા સમયે સત્તા પક્ષની જવાબદારી છે કે સંસદમાં જવાબ આપે, પણ સત્તા પક્ષે ગઈકાલે જે કર્યું, એ લોકોએ સીતા નિર્મલા જે આપણી છે નાણામંત્રી, એમણે શું કર્યું તો કે કાયદો પસાર કર્યો, એક બિલ પસાર કરી દીધું.
ત્રણસો જેટલા વિપક્ષી નેતાઓ, કોઈ પણ એક કોંગ્રેસ કે ઇન્ડી ગઠબંધનની બહારના પણ બધા જ ભેગા થઈને એક જે લોકોને લોકોએ ચૂંટીને સંસદ સુધી મોકલ્યા છે એ જ લોકો વિરોધ કરી રહ્યા હતા. એમનું વિરોધ પ્રદર્શન બહુ શાંત હતું, છતાં એ બધી ઘટનાઓ હતી. પણ સંસદની અંદર જે થયું, આ કઈ રીતે બિલ પાસ કર્યું એ જુઓ તમે ખાલી.
अठारह बी एक साथ लिए जा रहे हैं।
આ બહુમતીથી આ જે બિલ છે taxation law amendment two thousand twenty five, આ પાસ કરવામાં આવ્યું છે ગઈકાલે.
माननीय वित्त मंत्री जी,
Madam, I rise to move the amendment that proposes to, uh, Madam, sorry, with your permission, ma'am, I rise to move that the bill further to amend the Income Tax Act nineteen sixty-one and to amend the Finance Act twenty twenty-five be taken into consideration.
प्रश्न यह है कि विधेयक पर विचार किया जाए। जो सदस्य इसके पक्ष में वो हाँ कहें, जो सदस्य विरोध में है वो ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। विधेयक पर विचार करने हेतु प्रस्ताव को स्वीकृत किया गया। अब सभा विधेयक पर खंडवार विचार करेगी। प्रश्न यह है कि खंड दो से पाँच सौ छत्तीस विधेयक का अंग बने। जो सदस्य इसके पक्ष में वो हाँ कहें, जो सदस्य इसके विरोध में वे ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। खंड दो से पाँच सौ छत्तीस विधेयक का अंग बना। प्रश्न यह है कि अनुसूची पहली से सोलहवीं विधेयक का अंग बने। जो सदस्य इसके पक्ष में वो हाँ कहें, जो सदस्य इसके विरोध में है वे ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। अनुसूची पहली से सोलहवीं विधेयक का अंग बनी। माननीय वित्त मंत्री, संशोधन संख्या एक
Um,
कि विधेयक यथा संशोधित को पारित किया जाए। जो सदस्य इसके पक्ष में वो हाँ कहें, जो सदस्य इसके विरोध में है वे ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। खंड एक अधिनियम सूत्र और विधेयक का पूरा नाम विधेयक का अंग बने। मंत्री जी, अब यह प्रस्ताव करें कि विधेयक को पारित किया जाए।
Madam, with your permission, I rise to move that the bill be passed.
प्रश्न यह है कि विधेयक को पारित किया जाए। जो सदस्य इसके पक्ष में वो हाँ कहें, जो सदस्य इसके विरोध में वे ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। प्रस्ताव स्वीकृत हुआ, विधेयक पारित हुआ। महासचिव जी।
એટલે એક તરફ એસઆઈઆરના વિરોધમાં વિપક્ષ જે છે એ સૂત્રોચ્ચાર કરી રહ્યું છે અને બસો ચાલીસ પિસ્તાલીસ જે બેઠકો સાથે અત્યારે સત્તામાં બેઠેલી પાર્ટી છે એના સાંસદો ત્યાં બેસીને આટલી ઉતાવળમાં આ શું કામ બિલ પાસ કરવાની છે, આ લોકોને એટલી બધી ઉતાવળ શું હશે, એનાથી કોને લાભ થવાનો હશે? પણ આ એક મિનિટની અંદર આ બિલ પાસ કરી દેવામાં આવ્યું.
સૂત્રોચ્ચારની વચ્ચે. હવે ધારો કે ભવિષ્યમાં આપણો મતાધિકાર આ રીતે જ છીનવાતો ગયો, તો આપણને મેં તમને કેટલાક દિવસ પહેલા બતાવ્યું હતું કે ઉત્તર કોરિયા જેવી હાલત છે. અને પછી અત્યારે જે ભક્તો છપ્પનની છાતીવાળાની જે ગુણગાન ગાય છે ને, એમના ચોક્કસ જગ્યાએ એટલું બધું સૂઝેલું હશે, પણ વાંધો એ નથી. જે મેં શરૂઆતમાં વાત કરી ને કે કોઈ એના વાંધા નથી, ભોગવવાનું બધાએ થવાનું છે. અત્યારે અગિયાર વર્ષથી બધા ઘણા લોકો ભોગવી રહ્યા છે. ગઈકાલે તમે આપણે ગુજરાતની જ વાત કરીએ તો પાટીદાર સમાજને એક આગેવાને કીધું કે હવે પાટીદારોએ પણ ત્રણ ચાર છોકરા પેદા કરવાનું વિચારવું જોઈએ. તો એની જ સામે પાટીદાર મહિલાએ કીધું કે ભાઈ અત્યારે લોકોની આવક પંદર વીસ હજાર પચીસ હજારમાં લોકોના ઘર ચાલે છે, તમારું શિક્ષણ મોંઘું છે, આરોગ્યની બધી સુવિધાઓ મોંઘી છે, અને એવા ટાઈમ પર તમે ચાર ચાર છોકરાઓને ક્યાં ભણાવશો, એમને બીમાર થશો તો ક્યાં સારવાર કરાવશો? તમે કરોડપતિ છો, તમને પોસાય. હવે કરોડપતિ થયા છે તો સત્તાની નજીક જ હશે. તો એ એ એ આખી ઘટનાઓ જે છે એ રીતે જ, એટલે આપણને પણ ધીરે ધીરે જો અત્યારે પ્રશ્ન પૂછવાનું બંધ કરી દઈશું ને, અત્યારે ખરેખર એવું વિચારીશું કે હું હું મોદી ભક્ત છું, હું રાહુલ ગાંધીનો ભક્ત છું, હું આનો ભક્ત છું, હું તેનો ભક્ત છું, તો આ પરિસ્થિતિ બહુ ગંભીર થવાની છે. જો તમે દેશભક્ત હો, ખરેખર તમને એવું થતું હોય કે ભલે મારા છપ્પનની છાતીવાળા ખરા, પણ એના પહેલા એના ઉપર દેશ અને સંવિધાન આવે છે, એવું જો તમને વિચારધારા તમારા મગજમાં ક્યાંય ખૂણામાં હોય, આ લોકો જેટલું બ્રેઇન વોશ કર્યું છે હિન્દુ મુસ્લિમ કરીને કે બધી જ રીતે, તેમાં ક્યાંક તમારી અંદર છે તમારા અંદર એક માનવતા કે તમારી અંદર એક વૈચારિક શક્તિ જીવતી હોય ને, તો એને ટંટોળીને પૂછજો કે મહત્વનું શું છે. ચૂંટણી પંચ આપણને જવાબ આપે એ કે આ રીતે ખાલી સત્તાધારી પક્ષને, જે રીતે મેં શરૂઆતમાં જે વાત કરી કે દુર્યોધન જીતે પણ એના માટે શકુનીએ જે પાસા ફેંક્યા હતા એના કારણે હર્યો યુધિષ્ઠિર નહીં, ચીરહરણ થયું હતું દ્રૌપદીનું. અને અત્યારે પ્રજા છે ને એ દ્રૌપદીની હાલતમાં છે. ના એણે કીધું હોય કે ભાઈ તમે જુગાર રમો, ના એણે કોઈને એને વધારે એની અંદર પોતાનું કંઈ ઇનપુટ આપ્યું હોય, પણ છતાં જ્યારે વસ્ત્રહરણ થાય ત્યારે એ દ્રૌપદીનું જ થાય. અને એવા સમયે ભગવાન મહાભારતમાં તો આવી ગયા હતા છેલ્લી ઘડીએ અને એમણે ચીર પૂર્યા હતા. આપણે તો ભગવાનની રાખડી ક્યાં બાંધી છે? આપણે તો આપણે તો જે માન્યું કે રામલલ્લાને લઈને મોદી સાહેબ અયોધ્યામાં બિરાજિત કરે છે એમને, એટલે મોદી સાહેબને આપણે રામલલ્લા કરતા મહાન જોયા છે કે લોકો કરી રહ્યા છે. આ લોકો આ લોકો કદાચ ભારત માતા કરતા પણ એવા લોકો છે જ, આ તત્વો અહીંયા જ છે, કારણ કે એમનો લાભ છે એની અંદર. પણ દેશની મોટા ભાગની જનતાનો આમાં લાભ નથી. એટલે હું તો કહું છું નેવું ટકા જનતા આ બધા નિર્ણયોની અંદર એમનો કોઈ લાભ નથી. ઠીક છે, એમની પીપુડી ફૂંકીને લોકો વાહ વાહ કરી રહ્યા છે. અને મજાની વાત એ છે કે બેતાલીસ વાર ડોનાલ્ડ ટ્રમ્પ બેતાલીસ વાર બોલ્યો છે, પણ હજી સુધી જે મહામાનવ જે સીધા નોન બાયોલોજીકલ ને સીધા ટપકેલા છે અને પોતાની જાતને જ મહામાનવ ગણાવે છે, એ હજી સુધી એક વાર નથી બોલી શક્યા. એમના મોઢેથી એક વાર નથી ભૂલી શક્યા. અને એમના ભક્તો એ વાતની આનંદ લેતા હોય, એમના જે એમના પ્રવક્તાઓ છે બધી ચેનલો પર જઈને બકવાસ કરતા હોય એમની, તમે ગમે તે વાત કરો તો નહેરુ સુધી પહોંચી જાય ને અકબર ને બાબર ને, તમે શું કર્યું છે ભાઈ? એટલે આજે મારો દીકરો છે મને પૂછે કે પપ્પા તમે શું કર્યું તમે, તો મારે એવું કહેવાનું કે તારા દાદાએ જે છે કશું કર્યું નહીં, આ દાદાનો વાંક છે, એનો વાંક શું છે? એને ત્યારે મેં વચન, મેં મારી પત્ની સાથે લગ્નનું વચન નિભાવવા માટે થઈને અમે લગ્ન કર્યા પછી અમે બાળક પેદા કર્યું, તો બાળકને તો હવે તો એ મારા મને જ પ્રશ્ન પૂછે, મારે એને જવાબ આપવાનો છે. અને એમાં મારે મારા પપ્પાનો, મારા દાદાનો, મારા પરદાદાનો એનો વાંક જ ના કાઢવાનો હોય ને. પણ આ લોકો એ રીતે સત્તા મેળવી રહ્યા છે અને એ રીતે ટકી રહ્યા છે અને આ જુઠ્ઠાઓ છે એક નંબર. હું સહેજે એવું નથી કહેતો કે કોંગ્રેસવાળા બધા જ દૂધે ધોયેલા છે, પણ કોંગ્રેસમાંથી જેટલા પેલા હતા ધોયા વગરના એ બધા જ ત્યાં ભાજપમાં જઈને અત્યારે ધોવાઈ ગયા છે, બહુ પવિત્ર થઈ ગયા છે પ્રજાના માટે. હવે એ લોકો કઈ રીતે ચૂંટણી જીત્યા છે એ મોટો પ્રશ્ન અત્યારે ઊભો થઈને ઊભો છે. કારણ એટલા માટે કે એમની જ્યારે જીત થાય છે ત્યારે ખુશીનો લહેર નથી એવી છવાતી, ખાલી એમના કાર્યકરો અને એ લોકો જ ખુશ થાય છે. અને પછી કેવું થાય છે કે સંસદમાં જો હવે આ જેપી નડ્ડા, જેપી નડ્ડાની પોસ્ટ એટલે કેવી પોસ્ટ કહેવાય, તમને બહુ સરળ રીતે સમજાવું ને તો જેપી નડ્ડા એટલે
Going on on
સંસદના નેતા. આ નેતા એટલે જેવી રીતે આપણે સ્કૂલની અંદર ક્લાસરૂમમાં મોનિટર હોય, જેના માટે બધા વિદ્યાર્થીઓ સરખા, એ રીતે જેપી નડ્ડા માટે થઈને સંસદના બધા જ સાંસદો એક સરખા, એ બધા સાંસદોના નેતા છે સંસદના. તો એમણે દરેક માટે થઈને વાત રજૂ કરવી પડે, પણ એ માત્ર ને માત્ર માત્ર ને માત્ર એમના જે છે મહામાનવ એના જ ફેવરની વાત કરીને એ પોતે ધંધો કરી રહ્યા છે. આ હજી ગઈકાલનો જ વિડીયો છે. એ એ નક્કી કરે એટલે તમને ધારો કે સંવિધાનમાં તમે ના બહુ એ કર્યું હોય તો હું કહું કે સંવિધાનની અંદર જે બધું જે આપણો ઢાંચો એવો છે કે એની અંદર જે સંસદની અંદર જે ચેર પર બેઠા હોય એને એક હોદ્દો મળ્યો છે, એને એક પદ મળ્યું છે. પછી એ વ્યક્તિ એ ઉપરાષ્ટ્રપતિ હોય, રાષ્ટ્રપતિ હોય કે આપણા વડાપ્રધાન હોય, એ કોઈ પક્ષના નેતા રહેતા નથી. પછી આ દેશના નેતા થઈ જાય છે, એ બધા જ સાંસદોના નેતા થઈ જાય છે અને એમણે એ રીતે વર્તન કરવું જોઈએ. મહત્વનો મુદ્દો એટલો છે કે એમણે પછી પોતાના પક્ષ માટે આ તો પેલા ભુવા જેવું છે કે ધૂણે એટલે નારિયેલ ઘર બાજુ ફેંકે, એવા ના રહેવું જોઈએ. એ આદર્શ સ્થિતિ છે જે ક્યારેય કદાચ નહીં હોય, પણ અત્યારે વધારે ખરાબ છે કે હવે તો સંસદના રેકોર્ડ પર શું લેવું એ ચેર પર બેઠેલ એ નક્કી ના કરે, ત્યાં નીચે સંસદના નેતા જેપી નડ્ડા નક્કી કરે. આ જો એમણે બોલ્યા છે,
the discussion is going on on Manipur bill, and I think anything beyond that should not be recorded and should not go on record.
All right, we continue. That should not go on record, which is not part of the bill.
પાત્રાજીએ કહી દીધું કે હા નહીં જાય સાહેબ, તમે કીધું ને નહીં જાય. ખરેખર એ કોઈ હોયું છે, કદાચ એ સાચા બી હશે કે આ, પણ આટલી ક્લિપમાંથી એટલું તો છે જ કે એના પહેલાની પણ એક ક્લિપ તમને કદાચ યાદ હોય તો જગદીપ ધનખડ ઉપરાષ્ટ્રપતિ હતા, આમ વાંકા વળી વળીને મોદી સાહેબની સામે ઝૂકી ઝૂકીને ધનખડે આખું એમનું જેટલું ખેડાય એટલું ખેડવાનો પ્રયત્ન કર્યો. ખરેખર ઉપરાષ્ટ્રપતિ પદનું જે માન છે એ એમણે ધોઈ નાખ્યું. ચરણ ચાટુકાર કહેવાય ને પેલા ચાપલુસ, એ બધું કરવા માટે થઈને પછી વાંકું પડ્યું તો સીધા કેવા ગાયબ, અત્યારે ખબર જ નથી કે ક્યાં છે. પણ એ જે ઘટના થઈ હતી ને એ એ એ દિવસે પણ જ્યારે રાજીનામું આપ્યું એના એ દિવસની આસપાસ જ આ જ રીતે નડ્ડા સાહેબે કહી દીધું કે ભાઈ હું કહું ને એ રેકોર્ડ પર આવવું જોઈએ, બરાબર છે ને, એટલે હું કહું એ જ રેકોર્ડ પર આવવું જોઈએ. આ એરોગન્સ, આ અહંકાર આપ્યો છે કોણે? તમે કે મેં નથી આપ્યો, પણ જે આપ્યો છે એના અંદર પાછળ ચોરી હોય તો શકે જ. બાકી જો મહેનતથી કે નીતિથી કંઈક કર્યું હોય તો આટલો અહંકાર ના આવે. આ મારો પોઈન્ટ છે વાતનો. અને ખાસ અત્યારે કહી દઉં કે જે લોકો આવી રીતે લાઈવમાં જોડાયા હોય, કોઈ પણ કોમેન્ટ કરીને પ્રશ્ન કરશે તો હું એનો પણ જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. પણ આની સાથે બીજી એક વાત જે છે કે આજે રાહુલ ગાંધીને લોકો જે વિપક્ષે જે કાલે દેખાવો કર્યા એની અંદર બધા સૈનિકો પણ જોડાયા. એટલે એ એ દેશના સૈનિકોને પણ જે અલગ અલગ પાંખમાં કામ કરી ચૂક્યા છે એ લોકોએ પણ સૂત્રોચ્ચાર કર્યા. અને હજી એક વિડીયો તમને બતાવવો છે, આમ તો બે વિડીયો છે, પણ આ એક વિડીયો એટલા માટે બતાવવો છે કે તમે જો રાજુ પારુળેકર નામ સાંભળ્યું હોય, એ બહુ વિદ્વાન વ્યક્તિ છે અને ઘણા સમયથી પોલિટિકલ તો એમનો સબ્જેક્ટ ખરો, પણ એ બહુ એના બાબતમાં જાણકાર છે, ભારતના સંવિધાનથી માંડીને ઘણી બધી બાબતોના. એમનો એક વિડીયોની નાની ક્લિપ છે, તમને એના પર જો ભક્ત હશે તો ખુશ થઈ જશે કદાચ કે, પણ આ આ સમજવા જેવો વિડીયો છે.
है जो जो सेना में नहीं, सेना का ड्रेस जो है, जो जो सेना में नहीं है उसको पहनना, यानी सिनेमा वगैरह नहीं, जो भ्रमित करने के लिए सेना का ड्रेस अगर आप पहनते हो तो छह महीने की कैद और दो हजार रुपए जुर्म है। ये गुना है भारतीय न्याय से, बी एन एस के अंडर। तो सेना की ड्रेस हमारे किसी भी प्रधानमंत्री ने पहनकर फोटो नहीं छपवाई थी।
देखिए, रक्षा मंत्री सिर्फ जब अपने फ्लाइट यानी जो फाइटर पायलट है, है उसके साथ बैठता है तो सेना के ड्रेस का ही पहनता है। बाकी सेना की ड्रेस प्रधानमंत्री हमारा लोकतंत्र का पहन के कभी ऐसी फोटो तस्वीरें नहीं खींचता है। ये मोदी जी की बचपन की जो चीजें, जो मुरादें पूरी अधूरी रह गई थी, वो अभी वो पूरी कर रहे हैं। एक तो देश का टैक्स पेयर का खर्चा और ऊपर से कानून के ऊपर खुद को मानना और पार्लियामेंट के ऊपर खुद को मानना, ये सारे उनके गुनाह देशद्रोह से कम नहीं।
હવે આ વાત તો છે જ કે ભાઈ આ રીતે તમે તો ના તો કરી તો ના જ શકો, કારણ કે દેશ કરતા તો પ્રધાનમંત્રી મોટા છે જ નહીં. તમે આમ જોશો તો જેટલા લોકતંત્ર છે, જેટલે જે જગ્યાએ લોકશાહી છે, ત્યાંના કોઈ વડાપ્રધાનના આવા ફોટા તમને નહીં મળે. માત્ર ને માત્ર આ એક જ જે છે રાજા બાબુ આપણા, એમના તમને અલગ અલગ પરિવેશમાં અને અહીંયા ગુજરાતમાં હતા ત્યારથી એમણે એકનું એક કપડું બીજી વાર પહેર્યું એવું ધ્યાનમાં નથી, કારણ કે બહુ ગરીબ પરિવારમાંથી આવ્યા, એમને નાનપણમાં બહુ જ ચા વેચી, લાફા ખાધા અને એવી જ એમાંથી આવ્યા છે, એટલે એમને બહુ બહુ તકલીફો વેઠીને આવ્યા છે. એટલે આવી બધી તકલીફો પ્રજાના પૈસે લેર કરવા માટે એ સત્તા પર છે. ગુજરાતમાં એમણે લગભગ તમને ખ્યાલ હોય તો બે ટર્મ કે એવું કંઈક, એટલે હા બે ત્રણ ટર્મ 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 સુધી એમણે, ટ્રમ્પ સારો ગમે તેથી ઘૂસી જાય, એમનો ભાઈબંધ છે ને એટલે, પણ એમણે સત્તા ભોગવી ત્યારે પણ એમને કપડાઓનો શોખ, મેકઅપનો શોખ, એટલે સાહેબ કપડાં બદલ્યા કરે, મેકઅપ બધું કરાવે અને પછી મોટી મોટી વાતો કરે. પણ આ જે કરે છે ને ઓપરેશન સિંદૂર પછી તો આ બહુ જ બહુ વાહિયાત હતું કે જ્યારે આર્મીના જવાનના કપડામાં મોદી સાહેબના પોસ્ટરો લાગ્યા હોય જાણે એમણે જઈને તે, પણ હજી સુધી આપણને પહેલગામ આતંકવાદી જે હુમલો થયો એના જ ખરેખર ત્રણ જણાને મારી દેવામાં આવ્યા છે અને કોઈ ખુલાસો જે અમિત શાહે સંસદમાં કીધું પણ એનો હજી આમ છાતી ઠોકીને જે એમની પાસે છે નહીં એટલે નહીં જ કહી શકે, એ એ મારો ભૂલ થઈ ગઈ, છાતી તો એ ઠોકી જ નહીં શકે. પણ મારો પોઈન્ટ એટલો જ છે કે તમે જો ધારો કે રાહુલ ગાંધીની ટીમે જે Vote Chori ચોરી ડોટ ઇન નામની એક વેબસાઇટ બનાવી છે, એના પર જઈને તમારે ડોક્યુમેન્ટ્સ જોવા હોય તો જુઓ, ત્યાં જઈને તમે એને વિશ્લેષણ કરો, ત્યાં એક નંબર આપ્યો છે એના પર મિસ કોલ મારો, કારણ કે આ પ્રશ્ન આપણી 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 જે અધિકારની છે, માહિતી આપણો એટલે મતદાનની અધિકારનો પ્રશ્ન છે. આ કોઈ માહિતી અધિકાર જેવી સામાન્ય બાબત નથી કે કોઈએ ના આપી. આમે આરટીઆઈ હેઠળ આપણે માહિતી માંગીએ તો આપણને ગોળ ગોળ ફેરવવામાં જ આવે છે.
પણ અત્યારે એક આ એક બીજો પણ વિડીયો છે, તમને બતાવું. આ ભાઈની પણ વાત.
है साला हमारे देश की ऑपोजिशन ही बेकार है, ये कहते हुए आपने कई लोगों को सुना होगा, लेकिन ये वीडियोस देखो, पूरा का पूरा ऑपोजिशन अब इस टाइम रोड पर उतरे हुए हैं, ग्राउंड पर उतरे हुए हैं, अपने लिए नहीं, मेरे और आपके राइट के लिए, हमारे राइट टू वोट के लिए। डेमोक्रेसी में दुनिया भर की प्रॉब्लम्स होती है, बहुत सारी दिक्कतें आती है, पर उन सब का सोल्यूशन होता है हमारा राइट टू वोट। और आज Election Commission पर उसी राइट टू वोट को लेकर सवाल उठ रहे हैं कि कैसे फर्जी नाम वाले लोग वोटर लिस्ट में एडेड है, इस तरीके से एक ही पिताजी के बयालीस बयालीस बच्चे हैं और वो वोटर लिस्ट में एडेड है, किस तरीके से एक सौ सत्रह साल, एक सौ चौबीस साल के लोग वोटर लिस्ट में एडेड है, इस तरीके से एक ही इंसान चार पांच छह बूथ पर वोट डाल के आ रहा है। इसको क्लीन करने की बात हो रही है, मेरे और आपके वोटिंग राइट को प्रोटेक्ट करने की बात हो रही है। It's not about Narendra Modi versus Rahul Gandhi, it's not about B J P versus Congress, it is about me and you versus the Election Commission, me and you versus the system. Opposition अपना काम कर रहा है। अगर Election Commission ने कुछ गलत नहीं किया है तो क्यों डिजिटल वोटर लिस्ट नहीं दे रहे हैं? क्यों Election Commission कोई भी सी सी टी वी फुटेज नहीं देने को तैयार? इसको ये सोचकर इग्नोर मत कर देना कि ये जस्ट अनदर पॉलिटिकल इश्यू है। No, it is related to each one of us. ठीक है, आप लोगों की अपनी जॉब्स है, आप लोगों के अपने बिजनेस है, आप लोग नहीं पढ़ना चाहते, लेकिन आप जस्ट इतना तो कर सकते हो कि लोग इस तरीके की वीडियोस बना रहे हैं, उनकी वीडियोस को शेयर करो, लोगों में बैठकर बात करो, इस टॉपिक के बारे में डिस्कस करो कि डेमोक्रेसी लोगों से चलती है। अगर लोग प्रेशर बनाएंगे तो Election Commission को एक्शन लेना पड़ेगा, वोटर लिस्ट क्लीन करनी पड़ेगी। मेरा और आपका जो राइट है वन मैन वन वोट का, वो स्टेब्लिश करना पड़ेगा।
તો બસ આ ભાઈની જે વાત છે એવી જ મારી પણ વાત છે કે ભાઈ આપણા અધિકારની વાત છે. જો તમને આ ફનરંગની આ નકામી વાતો, નકામા ન્યૂઝ થોડા ઘણા કામના લાગતા હોય, આજે ખરેખર કોઈ હસવા જેવો કોઈ કોમેડી વિડીયો મને મળ્યો નથી, પણ કંઈ નહીં, આ પણ આપણી જે પરિસ્થિતિઓ જે ચાલી રહી છે દેશની, એની અંદર એટલું આપણે કહી શકાય કે જો ભાઈ મેં કદાચ કીધી છે કે નહીં મને યાદ નથી, પણ એક રામાયણની વાત, એટલે રાવણની એક વાત એવી હતી કે રાવણે જ્યારે કૈલાસ પર ઊંચકવા ગયો તો એણે કૈલાસ પર્વત આખો ઊંચકી લીધો હતો. એ મહાદેવનો ભક્ત હતો, એણે કૈલાસ ઊંચક્યો ત્યારે ભોળાનાથે અંગૂઠો દબાયો અને રાવણને બહુ વર્ષો સુધી ત્યાં દબાવી રાખ્યો. અને એ વખતે રાવણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતાંબુજંગ તુંગ માલિકામ, આખું એને રચ્યું રાવણે. ભગવાન પ્રસન્ન થયા અને એને મુક્ત કરી દીધો. હવે એ જ રાવણ લંકામાં લંકાધિપતિ, યુદ્ધની ઘડીઓ આવી, રામ આવી ગયા હતા અને પહેલા દૂત તરીકે જે સુગ્રીવનો ભાઈ વાલી, એનો પુત્ર અંગદ, એને મોકલ્યો હતો. અને એ ભરી સભામાં અંગદે કીધું હતું કે આ મારો પગ હું અહીંયા મૂકું છું, કોઈની તાકાત હોય તો પગને ઊંચો કરી બતાવો. એમાં બધા બધા જ લંકાના જેટલા શ્રેષ્ઠીઓ હતા બધાએ પ્રયત્ન કર્યો, એનો પગ ઊંચો નહોતા કરી શક્યા. એમાં રાવણે પણ પ્રયત્ન કર્યો પણ એ પગ ઊંચો નહોતો કરી શક્યો.
કારણ એટલું જ છે કે જ્યારે એણે કૈલાસ પર્વત ઊંચકવાનો હતો ને ત્યારે રાવણે ભક્તિથી ઊંચક્યો હતો, એટલે ભક્તિની અંદર એ શક્તિ હતી. પણ પછી જ્યારે અહંકાર માથા પર એટલો આવી જાય ને તો એક નાના બાળકનો પગ પણ ઊંચો ના કરી શકાય. તમારી શક્તિઓ તમારા અહંકારના કારણે ઓગળી જાય. અને હવે અત્યારે આપણા દેશમાં અહંકાર એટલો બધો ચરમ પર છે કે પબ્લિકને તો મહામાનવ એવું જ ગણે છે કે આ બધા તો ઠીક છે. બાકી તમને મેં અગાઉ બતાવ્યો એવો વિડીયો, સંસદમાં આવા દ્રશ્યો જ ના હોય કે એક મિનિટમાં કોઈ બિલ પાસ કેવી રીતે થાય. એમની જો નૈતિકતા હોય, કોઈ જવાબદારી હોય, અને મોદી સાહેબ તો જવાબદારીથી છટકવા માટે જાણીતા છે. કારણ કે આમાં કેવું છે કે માખણ ચોર હતો ને, એને એ ચોરી કરતો ને ત્યારે એને રોકનાર યશોદા માતા, એટલે આમ કમ્પ્લેન કરવા લોકો ગામવાળા ગોપીઓ જતી આમ કે તમારે એને ચોરી કરી, પણ આ તો યશોદાને, એટલે ઠીક છે, એવું છે આખી વાતમાં કે યશોદા જશોદા જે આપણે કહેતા હોય એ જ બિચારા કહી રહ્યા છે કે ભાઈ ચોરાયું તો ઘણું બધું સૌથી વહેલા મારું છે. પણ તમે વાતને અહીંયા જ પૂરી કરું છું. જો વિડીયો ગમ્યો હોય તો આવે છે લાઇકનું બટન, ઈચ્છા થાય તો દબાવી દેજો, શેર કરવાની ઈચ્છા થાય તો એ પણ કરી દેજો, અને સબસ્ક્રાઈબ ના કરી હોય આ મારી ચેનલને તો, એટલે આ અત્યારે ખાલી મારી તો છે જ નહીં, આમ તો આ ચેનલની પાછળ રવિ બારોટ છે, બધા બીજા યશ રાવલ, આ બધા મિત્રો, સાગર અમારો, બધા બધા ધીમે ધીમે કરીને બધું ભેગું કર્યું હતું. અને અત્યારે હું અમદાવાદમાં the Gujarat report અને મયુર જાની ઓફિશિયલની જે જે આખો સ્ટુડિયો છે ત્યાંથી હું આ રોજ બધું આખા દિવસનું કામ પત્યા પછી સાડા સાતથી આઠની વચ્ચે તમારી સાથે જોડાઉં છું. એટલે આ મારી સફરની અંદર જે લોકો બધા જોડાયેલા છે એ બધાનો બહુ બહુ આભાર. અત્યારે આજે પહેલી વાર મારી સાથે લાઈવમાં આઠ લોકો, મને નવ લોકો દેખાયા છે, એ લોકોનો પણ આભાર. અને તમે લાઈવમાં જોડાઓ તો મને કોમેન્ટ કરશો તો હું પ્રયત્ન કરીશ કે હું જવાબ આપું. હું ખાલી વન વે કોમ્યુનિકેશન કરવા નથી માંગતો કે હું કોઈ વક્તા નથી ને તમે શ્રોતા નથી. હું વિચારું કે એક ટુ વે કમ્યુનિકેશન હોય. હું નરેન્દ્ર મોદી જેવો જવાબમાંથી ભાગવું જોઈએ, મને નહીં ખબર હોય તો ના પાડી દઈશ, મને એવું કોઈ શરમ નથી એમાં. કે ઘણી વાત એવી હોય કે મારા આખા દિવસના દરમિયાન મારા નજરમાંથી છટકી ગયો, કારણ કે મને મારું નામ મેહુલ છે, ગૂગલ તો છે નહીં કે મને બધું જ ખબર હોય. એટલે હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ, તમારા કોમેન્ટને પણ ડિસ્પ્લે પણ કરીશ. અને બસ અત્યારે તો આટલું જ. કોઈક કાલે મળીએ કોઈક નવા ટોપિક સાથે, ત્યાં સુધી મજા કરો. ભારત માતા કી જય.